શરદભાઇ દેસાઈ અને ઓરોકુલ ફિલ્મ્સ દ્વારા આગામી ગુજરાતી ફિલ્મ "બચ્ચા પાર્ટી"માં અભિનય કરનારા કલાકારો માટે ઓરો ફાર્મ, ઉમરસાડી ખાતે ફોટોશૂટ અને વર્કશોપનું વિશેષ આયોજન તારીખ 19/૫/૨૦૨૫ને સાંજે ૪ કલાકથી ૫ દરમિયાન રાખવામાં આવ્યું હતું. જેમાં નાના ભૂલકાઓથી લઈને મોટા કલાકારો હાજર રહ્યા હતા અને વર્કશોપમાં ફિલ્મના ડાયરેક્ટર મનોજભાઈ નથવાણીએ કલાકારોને ફિલ્મ અને ફિલ્મ ઇન્ડસ્ટ્રી વિશે માહિતી આપી હતી. નાના બાળકોએ અભિનય કરી બતાવ્યો હતો, ત્યારબાદ તેમનું અને મોટા કલાકારોનું ફોટોશૂટ કરવામાં આવ્યું હતું. મનોજભાઈ નથવાણીના જણાવ્યા મુજબ આગામી મે મહિનામાં ફિલ્મનું શૂટિંગ શરૂ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. ફિલ્મના નિર્માતા શરદભાઇ દેસાઈ, સહયોગી નિર્માતા હિમાંશુભાઈ પુરોહિત, લેખક નિર્દેશક મનોજભાઈ નથવાણી, આસિસ્ટન્ટ ડાયરેક્ટર વેદાંગ પુરોહિત, ડીઓપી વિપુલ પટેલ, સંગીત કમલેશ વૈદ્ય, ફાઇટ ઇરફાન પીરજાદા અને જોની માસ્ટર, ડાન્સ ડાયરેક્ટર રાજેશ નારે, ડિઝાઇનર હિરેન હરસોડા છે.
એ જેઠિયા.